કૂતરા, ગાયું. અમે આવ્યા હતા મામાદેવના મંદિરે, ત્યાં આવ્યા ને તમે અલગ જ દ્રશ્ય જોયું. જુઓ, આ ગાય માતા એને પાણી પીવા હાટું રખડતા હતા, રખડતા હતા અને અમે આ ભરી દીધી છે.
અમે ડંકી ચાલુ કરી.
હવે મસ્તીનું જો પીવે છે પાણી.
મેં ડંકી ચાલુ કરી ને તો માં બેઠી હતી ને.
ક્યાં બેઠી હતી બોલો ફટાફટ.
મેં ડંકી ચાલુ કરી ને તો જો ઓલી ગાયું બેઠી બેઠી ન્યા બેઠી હતી આ ગાય.
જો આ બધી ગાયો બેઠી ને ત્યાં હતી.
હા, તો અહીંયા મેં ડંકી ચાલુ કરી ને તો ઈ હે ને જલ્દી અહીંયા કણે આવી ગઈ પાણી પીવા.
જો અમે આખી ડોલ ભરી હતી, જો ખાલી કરી નાખી, ખાલી કરી નાખી, ખાલી. જો આ પી ગઈ બધું પાણી. અને ઓલી બાજુ હજી ઘણા બધા બેઠા. મિત્રો, ઉનાળામાં છે ને તમારે આ તો ધ્યાન જ રાખવાનું થાય. અમે નારિયેલ વધારવા આવ્યા હતા અને અમે હેને અહીંયા જોયું, આ પાણી પીવા અહીંયા આવી હતી.
હા.
તો એને ડંકી મારવાનું ચાલુ કર્યું ને પાણી પીવા હતું, તો એ આમથી આવી તો અમને એમ લાગ્યું કે એ પણ તરસી છે, અમારી યાર અહીં ઊભી રહી ગઈ. એટલે અમે થોડુંક પાણી ભર્યું પહેલાં, ન પીધું. પછી અમે અહીંયા હેઠે ડોલ રાખીને ભર્યું ને તો આખી જો આખી ડોલ ભરી હતી, કેટલું ખાલી કરી ગયું. લાઈવ દ્રશ્ય. અને હજી છે ને અમારે એક ઓલા ચબૂતરામાં છે ને પાણી નાખવાનું. જો તમને દેખાડવા ડોલ ભરતું અમે. જો અહીંયા ચબૂતરો છે, આમાં ચણ છે બધે. તમને ઉપર ચડીને દેખાડું. જુઓ તમને આ ચીડી, જો આ ચબૂતરો છે, આમાં બધાયમાં પાણી પૂરું થઈ ગયું ભાઈ. જો આમાં બધાયમાં, આમાં અધૂરું છે થોડુંક, પણ એમાં એટલે પોતી ન કે કેમ કે અધૂરું હોય ને એટલે. અને આ બધા રહ્યા ને આ બધાય ખાલી છે. તો આપણે છે ને બને ને એટલા ભરવાના છે. અને આમાં તો ચણ છે એટલે વાંધો નથી. જો આ બધામાં ચણ છે. અને જો આવી રીતના આમાં ડંકી મારીને પાણી કાઢવાનું હોય. પાણી કાઢીને પછી અમે ડોલેથી આમાં ભરી દઈએ, કારણ કે પછી ચકલા બકલા અટાણે હવે તો ઉનાળાની સિઝને આટલામાં ક્યાંય પાણી ભર્યું નથી. અને આ છે એક જંગલ જેવો એરિયો, એમાં મંદિર છે મામાદેવનું. અહીંયા ઘણું બધું આવા ગોઠવા છે, પણ રોજના રોજ તો પાણી અહીં નાખવા કોણ આવી શકે? એટલે ભાઈ આપણે જ આવ્યા હતા નારિયેલ વધેરવા, તો મારે ધ્યાન પડ્યા ચબૂતરા ઉપર. તો મેં કીધું હેને જોતો હું પાણી છે કે નથી. એમાં જોવા ગયો ને તો પાણી નહોતું, નકરો કચરો જ ભરેલો હતો. પહેલાં જોવો મેં આનાથી કચરો સાફ કર્યો, તમને દેખાય ક્યાં ગયું? અરે ઠેલી જો, એક આ ઠેલી ને એક આ ઠેલી. આનાથી આપણે પહેલાં કચરો સાફ કર્યો, આ બધામાં કચરો ભર્યો.
જો કેવો કચરો ભર્યો જો. આ બધામાં કચરો હતો, પહેલાં આપણે કચરો ક્લીન કરી નાખ્યો છે. અને હવે એને ઓલી ડોઈલેથી બે ડોયલું પાણી આમાં ભરી દઈ એટલે આપણું કામ પૂરું થઈ જાય. અને મસ્ત લોકેશન જુઓ અહીં ઓલી બાજુ જુઓ, બધી ગાયો બેઠી, બધી તરસી જ હોય એવું મને લાગે. પણ એક ગાય અમે એને ડંકીએ પાણી પીવાનું અમે ચાલુ કર્યું ને તો એ આવી, એને એમ કે હું પાણી પીઆવું, મને પીવડાવશે. જો ઓલી બાજુ બેઠી ગાયું છે ને, અહીંયા કૂતરા છે, જંગલ જ છે એક જાતનું. પણ જો અહીંયા કેટલી બધી ગાયો બેઠી, અહીંયા પાણી નથી, મેઇન પ્રોબ્લેમ એ, બીજો કાંઈ નથી. તે કેટલી ડોલ ભરી.
ભરાતી ન ભરાણી.
અને આમાં પાણી છે ને ડંકી મારવા થોડું થોડું જ આવે. પહેલાં બહુ આવતું, પહેલાં આવ્યા હતા ને ત્યારે વધારે આવતું હતું પાણી, અત્યારે થોડું થોડું જ આવે. મારે તો ડંકી દેખાડતું હતું. જો આટલી વાર મારી ને તે કેટલું કેટલું પાણી નીકળે. આવી એક ડોલ તો અમે ભરીને પાઈ દીધી ગાય માતાને. આવી રીતના પાણી ભરવું પડે. અને આ કુંડી ખાલી છે ને, પછી આપણે નવરાજ છે તો કુંડીનું પછી કંઈક વિચારી કા શું કહેવાનું થાય તારું.
હા,
પછી જો બને ને એટલું ધીરે ધીરે કરીને કુંડીમાં થોડું ઘણું પાણી ભરી, અને અત્યારે ચબૂતરા પહેલાં અટાણે ભરી દે પાણીના, પછી કુંડી તો ભરાશે તો ભરાશે, કારણ કે આમાં પાણી જલ્દી નીકળતું નથી, નકર તો આપણે હમણાં ભરી દઈએ. કેટલી વાર મારી જોવો અહીં ડંકી ત્યાં નીકળ્યું અને અહીં થાકી ગયા.
આ દાર કરાયું.
જો કેટલા ચકરામાં ચકલા ખાવા આવે, જો જોમ મારીને દેખ, જો કેટલા ચકલા ખાય છે બિચારા, પણ પાણી મળતું નથી. ખાવાનું ચણ તો ઘણું બધું છે, પાણી મળતું નથી. બધાય ખાલી છે, આપણે બને ને એટલે બધા ભરી દેવાના થાય. ભરી દઈ પછી ઓલા બુધવારે જોઈ પાછા આવશે, શું છે ખાલી થઈ ગયા છે તો પાછા ભરશી, નકર
એ કૂતરું કેવું મસ્તીનું છે, જોવો તો ખરી.
ત્યાં ડોગી ડોર અહીંયા ભાઈ કૂતરા બુતરા જંગલ.
એ રહ્યું.
હા ઉપર જો કૂતરા ગાયું એક આલી બાજુ છે જો.
ગાયું.
અહીંયા મામાદેવનું મંદિર છે. આપણે નારિયેલ માનતા હતી પૂરી કરવા આવ્યા હતા, માનતા દેવા, એટલે આપણે આવી ગયા હતા. મેં કીધું પછી હે ને મેં પાણી પીવા આવ્યો ને તો મારી નજર ગયા ચબૂતરા, મેં ભર્યા એક ખાલી જોયા વાત તો હે ને હું પહેલાં ફટાફટી થોડાક મેં સાફ કરી નાખ્યા છે ને થોડાક હું કરી નાખું. તો હે ને તું પાણી ભરી રાખ, અંદર ધોઈને એવું બધું છે ને એ કચરો કાઢી નાખ. કચરો કાઢીને પછી ફટોફટ છે ને આપણે પાણી ભરી દઈએ મિત્રો. એટલે ચકલા છે ને પીતા બિચારા ચાલુ થઈ ગયા. આ બધા ખાલી જ છે, જેટલામાં આપણા પોતા છે ને એટલામાં ભરી દેજો. આ બધાય ખાલી, એકેય ભરેલા નથી. આમાં હે થોડુંક જો, આમાં થોડુંક છે, આમાં એકયમાં નહીં. અને આમાં જો, આમાં ચણ છે, એમાં બીજું કાંઈ નથી. અહીં સીડી એક રાખી છે, જે પણ આ બોર્ડે માર્યો, જો હું લખ્યું, જે કોઈ યાત્રાળુ અહીંયા દર્શન કરવા આવે છે કે નારિયેલની માનતા દેવા આવે છે તો આ ચબૂતરાનું ધ્યાન રાખવાનું છે. પાણી બાણી ખાલી થઈ ગયું હોય તો ભરવાનું છે, એવી સૂચના પણ અહીંયા મારી છે મિત્રો. સૂચનાનું કોઈ પાલન બહુ કરતું નથી અને આપણને એક અંદરથી એવો પ્રેમ ઉત્સાહ જાગ્યો છે. તો આપણે ફટોફટ છે ને પહેલાં પાણી ભરી દઉં, પછી તમને આગળ વીડિયો મળું, બરાબર? મિત્રો આ થાકી ગઈ છે તો હું ફટોફટ ડેંકી મારીને પાણી પહેલાં છે ને ડોલ આખી ભરી દઉં, ત્યાં સુધી હાલે તારે કન્ટિન્યુ કરવાનું.
જોઈ લ્યો ગાઈસ, હવે આ હેને ડંગીના હેને મારવા બે હોય ગયા.
હવે મારો વારો આવી ગયો ભાઈ.
મારો.
આવી રીતના મિત્રો આખી આમ મારી છે ને તો જાજુ હવે શું પાણી જોયું, જોઈ આખું ભરાઈને આવે. આમ આખી મારી તો
કાંઈ જાજુ નથી આવતું.
પીઠથી મારું કઈ આવે,
આવ્યું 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 આવ્યું.
પીઠથી મારી ને તો જાજુ આવે.
મારો મારો. આને હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું, જોઈ લ્યો ગાઈસ.
થાકી જાય મિત્રો, આ કામ એવું તમે હેલું સમજો એટલું છે નહીં.
હા,
મોટર હોય સારું, બાકી ફટોફટ ભરી નાખી. હજી આપણે કુંડી ભરવાની છે,
ધર્મના કામમાં એવું જ હોય, ખબર છે તમને? પૂછી લ્યો ગાઈસ મિત્રોને. હા, થકાઈ ગયું.
કેટલી ભરવાની છે?
ભરાઈ ગઈ, ભરાઈ ગઈ, ભરાઈ. થોડુંક મારતી એટલે ભરાઈ જાય. તો
પાછો થાકી ગયો, પાછો આનો વારો આવી ગયો. જો એને ડેંગી મારવાનું ચાલુ કર્યું ને થોડીક જ બાકી છે, જો આખી ભરાવાય, થોડીક ભરાઈ જાય ને એટલે આપણું કામ કમ્પ્લીટ કે નહીં?
મેં ભરી, મેં ભરી, મેં ભરી.
બસ લે પર લઈ જાવ આમ ઢોરા રેવા દે. જોઈ લો મિત્રો, આખી ટબ હોય જ નહીં હો. જંગલમાં મંગલ કર્યું. હા, થાકીને હા પૂરું થઈ ગયું. મને થાક તો લાગે ભાઈ, શ્વાસ ચડી ગયો, કારણ કે આપણા વ્યસન એવા ચાલનાર રહ્યા ને.
હા, સાચી વાત છે.
હવે હે ને ઓલો જગ રહ્યો ને એ આપણે જોવો જો.
ઓલો વાટકો છે મસ્ત, કેવો છે?
હાલો તો મિત્રો છે જગ ઓલો છે ને, પણ કલર વાળો છે, થોડોક ધોઈ નાખીને
ઈ નથી આખું હોય એનાથી ઓલો વાટકો લઈ લ્યો, જલ્દી ભરાઈ જાય.
વાઇટ કે વાઇટ કે કદી ભરાઈ ગઈ.
હું લેતી જઈશ.
એ કાંઈ ડબલું ઊભી જોતો, અહીંયા ડબલું છે મિત્રો, જો હા પડ્યું. આ શેના વાળું છે પણ જો આ ડોલ છે પણ આ તૂટી ગયેલી છે,
આઈ બીજી ડોલ કેવી છે લેતા આવો ને.
તૂટી ગયેલી છે, તૂટી ગયેલી. હવે તો મિત્રો આપણે એને વાટકે વાટકે જ નાખવાનું થાય. જુઓ એક વાટકો મસ્તીનો જઈડો, આનેથી હવે ભરવું. જો એક ડબલ્યુ છે અહીંયા તૂટી ગયેલું છે ભાઈ, નથી કામનું, નથી આપણા કામનું.
પણ ઈ ન્યા જ રાખવાની, શું કરવાનું?
આ વાટકો જ આપણા કામનો છે ભાઈ. તો ફટોફટ એને આમ વાટકે ચાલુ કરી ભાઈ, કન્ટિન્યુ કરી, નકર આમાં બહુ બધો ટાઈમ લાગી શકે છે. કેમ કે એક ડોલ ભરવામાં જ અમારે અડધો પોણો કલાક વહી ગઈ છે ઓલરેડી. અને આ ભરેલી રહી. પેલા વાટકો સાફ કરા, દાણાવાળો વાટકો ધો ફટાફટ હાલ.
શાંતિ રાખો ના.
તો વાટકો ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને પછી એને તું દેતી જા, હું જેડીએથી અધર ચડી જાઉં. ફટોફટ એને આપણે બધા કુંડા ભરી દેવાના થાય. અને ઓલા બુધવારે કાં ઓલા બુધવારે પાછું આપણે જોવા આવશે, ત્યારે જોઈએ હું કેટલા ખાલી છે. તો પીવે તો ભાઈ ખાલી તો થવાના જ છે. અને વાંય થોડા કે એ કુંડા તો હવે અત્યારે નહીં ભેગું થાય, બાકી જોઈ જેટલા ભરાય એટલા ભરી દે, બરોબર ને? હવે જો અત્યારે વાટકો ધોવાય ને વાટકો ધોવાઈ ગયો અને આમ ફટાફટ એને ડોલને માં પોતાડી દે પેલા બે મળી.
હાલો
હાલો તમે કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. તો મિત્રો આપણે જગ ગોતતા હતા ને, જો આ મસ્ત એનો અહીં કોકે ઢીંગાડેલો છે, તો આપણને કામ બની ગયું છે.
અમને
અને હવે આ જગથી છે ને આમ ફટોફટ થઈ ગયા છે, કારણ કે વાટકેથી આમ ભરે ને તો ટાઈમ લાગે. આનેથી ભરીને તો ફટોફટ થઈ જાય ને ઓલી બાજુ કુંડા છે ને એમાં ભરાય જાય. આ કુંડું એક અડધું ભરેલું છે, બાકી બધા ખાલી છે, ફટોફટ ભરી દે. હાલે હાલે તું હાલ ભર ફટાફટ પાણી. જો આ જગથી હવે પાણી ભરે ભર્યું હટીનું કે હા પેલી ધારનો. હાલો બે જગમાં તો આખું ભરાઈ જવાનો. જોવો મિત્રો આપણી મહેનત રંગ લાવી ભાઈ.
થોડીક વાર રહીને આપણે અહીં જવું, સકલા પાણી પીવા આવે છે કે નહીં?
ભલે હાલો તો હે ને મિત્રો ફટાફટ પહેલાં ભરી દે, પછી તમને મળી, બરોબર ને? મિત્રો આ હે ને એક કુંડું અમારે બહુ ખરાબ હતું. જુઓ આની અંદર કેવું કચડું નહીં. આ એક અમારે સાફ કરવું પડ્યું છે. સાફ કરીને પછી મેં કીધું આને ભરી તો પીવા માટે સ્વસ્થ પાણી રહીએ, હેલ્ધી પાણી રહીએ, બીજું કાંઈ નહીં. અને આ બધા કુંડા ભરાઈ ગયા જો આલી બાજુના, હા હરિયાના આ લાઈનમાં ભરાઈ ગયા.
એ
ઓલું છેલ્લું ભરાઈ ગયું અને હવે એટલું હતું ને એમ ઉતારી લીધું, એને હેઠે લઈ લીધું સાફ કરવાનું.
1, 2, 3.
હાલો તો હવે અમે એને પાછું ચડાવી દઈને એને ભરી લઈએ. ઓકે મિત્રો ઓલી બાજુ જો ભૂંડું છે ને અમારી પાસે પાણી પીવા આવ્યું હતું, એ તમને ક્લિપ જો આ ઊભું દેખાય, આ ભૂંડ એ ભૂંડ જંગલી સુવર, આ પાણી પીવા આવ્યું હતું અમારી પાસે.
ગાય જેમ આવી હતી ને ગાય
જો અહીંયા મેં વ્હાઈટ કોપીને રાખ્યો, હમણાં આવે ને તો તમને બતાવું. લગભગ તો નહીં આવે, હમણાં આવ્યું હતું પણ પાછું વયું ગયું. પાછું આવે ને તો તમને બતાડું. અને આલી બાજુ અમારી ડોલ થઈ ગઈ ખાલી, તો અમે પાછા અહીંયા પાણી ભરવા આવી ગયા. જો પૂરી ખાલી થઈ ગઈ અને ઓલા બધા કુંડા ભરી દીધા.
હે
બોલો
ઓલા ભૂંદડાને કઈક થઈ ગયું છે, જુઓ ને દોર્યું બેહી ગયું યાર.
ક્યાં ભૂંડા?
હાફે હે કેટલું.
મિત્રો ઓલું ભૂંડું છે ને હાફે, તો આપણે થોડુંક પાણી બતાડવાની ટ્રાય કરી. હાલો હાલ તો પાણી લઈ આવીને આવે વાટકો.
જાઓ જાઓ, હું
જો હું તમને દેખાડું કેવી રીતના દબાઈને બેઠું હોય,
ઉભા રહ્યો, મોઢું નાખ દીધું
ભલે નહીં જોઈ શકો છો તમે કેવી રીતના બેઠું હોય.
એટલે હડકાયું નથી થયું. અને જો ઓલું બધું છે, આલ્યો તમને મેં કીધું
હાલે ભાઈ, પીવું હોય પી લે.
છેટા રહ્યો.
તો મિત્રો અહીંયા જો આપણે પાણી મેક દીધું, હવે એને પીવું છે ને તો એની રીતના પીશે, આપણે ભાગી જવાનું થાય છે. આપણી
એ જોવો ને કેમ કરે છે પણ
જોવો છો
એને પગ જો કેવા
મરી જવાનું રહે ને.
કેવું કરે, પાણી પીવું હતું એને.
મિત્રો આ છે ને બહુ હાંફી ગયું છે અને પાણીની ફૂલ તરસ લાગી ગઈ એવું અમને લાગે.
ત્યાં બાજુ મેકું,
પાણી અમે મેક્યું છે પણ પીવાની ટ્રાય મારતું નથી, બેસી ગયું. થોડુંક બાજુ મેક વાળે તો વીડિયો.
બાજુ મેક.
જો મિત્રો પીવાનું ચાલુ કરી દીધું પાણી, બિચારું તરસ્યું જ હતું, આપણને તો ફૂલ ખબર જ હતી. જોઈ શકો તમે કેટલું તરસ્યું.
આવા શિયાળાનું ગાઈસ કેવું હાફે છે, ઉનાળો હોય તો શું હાલત થાય બિચારાની. ચાલો એ પી લેશે હવે,
હવે મિત્રો એની નિરાંતે પીવા દો. આપણે જો અહીં ઊભા રહેવું ને તો એને એમ થાય કે આમ મારવા ઊભા. આપણે એને આપણું કામ ઉપર ફોકસ રાખીને પાણી પીવા દે, બરોબર. આપણે બીજી ડોલમાં ભરવાની એ ભરી દે ફટોફટ, ના આટલા બાકી રહી ગયા ને એમાં ફટોફટ છે ને ભરી દે. અને એવું લાગશે ને તો એટલે આપણે આ કુંડીમાં તો અત્યારે તો નહીં મેળવે, પણ ઓલા બુધવારે આપણે ટ્રાય મારતી જરૂર. તો પેલા છે ને આમ ફટાફટ ડોલ ભરી દે.
બસ ને.
હાલો મિત્રો આપણે બીજી ડોલે ફાઇનલી ભરી દીધી ને અને આ ફૂલે ફૂલ ચડી ગયો. જો બહુ ભાઈ મહેનત લાગે છે, એમ નથી ભરાતું.
મુય ઓલા ભૂંગળા ઘણી હે.
ફાઇનલી મિત્રો, આપણે બધા કુંડા તો નથી ભરી ગયા, પણ બે ત્રણ બાકી રહી ગયા. એમાં હજુ કચરો ને તૂટેલા ને એવું બધું છે, એટલે આપણે બહુ ભર્યા નથી મિત્રો. અને આ બધા આપણે ભરી દીધા, જોઈ શકો છો. તમને ઉપર ચડાવીને બતાવું બતાવું બતાવું, તમે 5 મિનિટ જોઈ શકો હો મિત્રો. ટબોસના ભરી દીધા હો ભાઈ, જોઈ લ્યો જોઈ લ્યો, બધા પાણી પાણી હો. આ બધા ખાલી હતા, બધા આપણે ભરી દીધા છે. ફાઇનલી આપણું કામ ડન થઈ ગયું છે. હવે આપણે જગ ટીંગાડવાનો અહીંથી લીધો હતો, અહીંયા પાછો ટીંગાડી દેવાનો છે, એટલે આપણું કામ થઈ જાય પૂરું. શું કેવું તારું, કેવું રહ્યું આપણું કામ?
હા, બહુ જ સરસ મજા આવી.
હા તો લાવો હાલો જગ, આજે ફોન.
તો ફાઇનલી ગાઈસ, આપણા કુંડા બધા ભરાઈને રેડી થઈ ગયા છે અને આ ભાઈ સાહેબ જગ ટીંગાડવાનું કામ કરે છે.
હાલો જગ આપણું ટીંગાઈ ગયો. હવે વિડીયો કર બંધ. ફાઇનલી મિત્રો, આપણે આપણું કામ કરીને કમ્પ્લીટ થઈને પાછા જો રસ્તે ચડી ગયા છે નારિયેલ લઈને, અને બધું આપણું કામ સફળતા થઈ ગયું છે, પૂર્વક થઈ ગયું છે. પાણીના કુંડા ત્યાં ભરીને મેકી દીધા છે અને બધું પાછું હતું ને એવું ને એવું મેકી દીધું છે. પાછા આપણે આવશું ઓલા બુધવારે અને ઓલા બુધવારે, એક બુધવાર ટપીને, કારણ કે આજ તો હજી શું વાર છે,
એટલે આજે રવિવાર.
આજ તો હજી રવિવાર થયો હોય, રવિવારે ભર્યું હોય, 2-3 દીમાં તો એમ ન ખાલી થાય. ઓલા બુધવારે આપણે 8 દિવસ પછી, 8 દિવસ પછી પાછું આવવાનું થાય છે ને જોવાનું થાય છે.
માં ખૂટીયો કેમ બેઠો જો તો એલા.
કુંડા જેટલા ખાલી થયા છે બધા પાછા ભરી દેવાના થાય.
એ બોલ.
જો અહીંયા પૂરો એરિયો ક્લીન ક્લીન. આના બોરા ચડી ગયા તો બોરા ખાવાનું ચાલુ.